સર્વે વૈષ્ણવને અષાઢ વદ દસમીના જય ગોપાલ. મચ્છુ તીરે મયુરપુરીમાં રહેતા ડોસાભાઈ, એટલે કે મોરબીના મધ્યે મચ્છુ નદીના કિનારે શ્રી ડોસાભાઈ રહેતા હતા. જ્યારે શ્રી ડોસાભાઈના ઘરે ઠાકોરજીને સેવામાં રાજભોગ ધરાવ્યા હોય છે, ત્યારે જ હિંગના બે વેપારી આવે છે અને હિંગના ભાવમાં થોડી રંજક થાય છે. તે ઠાકોરજીને ગમતું નથી અને ઠાકોરજી ત્યાંથી પધારી જાય છે. સીધા પાંચ દેવળિયા ગામે જયરામદાસજીના ઘરે પહોંચે છે અને સાકર ખખડાઈને કહે છે, જેરામ ઉઠ, હું ક્ષુધાતુર છું. આજે હું ડોસાને ઘેર આરોગ્ય નથી, તેથી સત્વર જળ ભરી આવો, મારે મીઠો ભાત આરોગવો છે. અને આમ શ્રી ઠાકોરજીની આજ્ઞા માનીને જયરામદાસજી જળ ભરવા જાય છે અને શ્રી ઠાકોરજી સ્વહસ્તે મીઠો ભાત બનાવે છે અને આરોગે છે. અને જે મીઠા ભાતનો એક દાણો જે હોય છે તે લેવામાં જયરામદાસજીનું ધ્યાન હોય છે અને આવામાં જ શ્રી ગોપેન્દ્રલાલજી અંતર્ધ્યાન થાય છે. અને આ આ વખતે શ્રી ગોપેન્દ્રલાલજીની ઉંમર બાવીસ વર્ષની હતી અને સાથે ખવાસ પણ હતા. આ બધી જ ઘટના પછી શ્રી જયરામદાસની વાણની રચના થાય છે. તેને આપણી સૃષ્ટિમાં જેરામ વશરામની વાણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જ બધું વર્ણન શ્રી ડોસાભાઈએ કવચ સ્વરૂપે કરેલું છે. તે આજે અમે કવચ બોલવા જઈ રહ્યા છીએ, તો સર્વે વૈષ્ણવ આજ્ઞા આપજો. અષાઢ વદ દસમી દિને પ્રભુ આવ્યા મુજધામ, ઊંઘ થકી ઉઠાડીને બોલ્યા રાતે આમ, આજે નથી આરોગ્યો ડોસાને હું ઘેર, તેથી સત્વર જળ ભર્યાવો રસોઈની કર ભેર. આગણાણી ઉરતણી કીધું જળ તૈયાર, રસોઈ કરી પ્રેમથી આરોગ્ય વ્રજધાર. પ્રસાદ બાકી જઈ રહ્યો લેવામાં મુજ ધ્યાન, પ્રભુ કૃપા અનંત કરી થયા છે અંતર ધ્યાન. સ્વરૂપ વર્ષ બાવીસનું અદ્ભુત દીઠું એમ, આપોપી કરુણા કરી ધરી મુજ પર રહેમ. ડોસો ચરણ માહે પડ્યો કહે છે તમને ધન્ય, દર્શન અનુપમ પામ્યા કો મેળવશે અન્ય. ક્ષમા ચાહી પ્રિયતમ તણી આવ્યા સૌ નિધામ, ભાવ વધારી ભક્તિમાં સેવ્યાસી ગુણગ્રામ. વ્યાખ્યાનો વિધવિધ કરી ગાયા ગુણો અનેક, ગ્રંથ ગુણમાલ થકી વર્ણ્યા ભક્ત અનેક. સર્વે વૈષ્ણવને જય ગોપાલ.